વગદા ગામમાં શ્રાવણ માસ દરમિયાન ભક્તિપૂર્વક બીલીપત્ર ચડાવવાનો ભવ્ય કાર્યક્રમ. પાલનપુર તાલુકાના વાગદા ગામે સ્થિત વર્ષો જૂના મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક બીલીપત્ર ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર કાર્યક્રમ છેલ્લા ઘણા વર્ષોથી ગામમાં લોકો દ્વારા નિષ્ઠાપૂર્વક કરવામાં આવે છે. વર્ષ બે હજાર આઠમાં મંદિરનું પુનર્નિર્માણ ગામના સત્ય કાર્યશીલ ભાવિક શ્રી ગંગારામ ગોદડભાઈ રાવલ દ્વારા કરાયું હતું. આજે પણ મંદિર ખાતે આવેલા ભક્તોને બે શિવલિંગના દર્શન થકી આધ્યાત્મિક શાંતિનો અનુભવ થાય છે. શ્રાવણ માસ દરમિયાન અહીં શિવપૂજાનું વિશેષ આયોજન રહે છે. શરૂઆતમાં માત્ર થોડા શિવભક્તો સાથે શરૂ થયેલું આયોજન આજે ગામના દરેક વર્ગના ભક્તો સુધી વિસ્તર્યું છે. લોકો ભક્તિભાવ સાથે યથા- યથાશક્તિ મહાદેવની પૂજા અર્ચના કરે છે. આયોજનમાં મંદિર ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ ટી પંચાલ, જગદીશભાઈ એન રાવલ સહિત ગામના અનેક અગ્રણીઓ અને ભક્તો જેમ કે પોપટભાઈ પંચાલ, નટુભાઈ પંચાલ તથા બાબુલાલ ઘેમરલાલ રાવલ સક્રિય ભાગ લેશે. શ્રાવણ માસમાં ભગવંત મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા ભગવો રંગ છવાયેલો હોય છે, ત્યારે વિજવંત ભક્તિનો અનુભવ લેવા લોકો વ્યક્તિ અહીં આવે છે. ગામના ભક્તો દ્વારા વર્ષોથી ચાલી આવતો અનુષ્ઠાન સમગ્ર તાલુકા માટે સદાનો ઉત્તમ દાખલો બની રહ્યો છે.